KHEDA જિલ્લાના કપડવંજ નગરપાલિકામાં પણ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન કરાયું હતું, જેમાં કપડવંજ નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ હતી. કપડવંજ નગરપાલિકાના પ્રમુખના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. 78માં સ્વતંત્ર પર્વ પ્રસંગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય માર્ગો પર આ યાત્રા યોજાઈ હતી. સમગ્ર કપડવંજ તેમજ દેશ ભક્તિના રંગમાં રંગાયું હતું. નગરપાલિકા ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે દેશભક્તિના વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સદસ્યો ઉત્સાહ અને ઉમંગભેર જોડાઈ સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરતા જોવા મળ્યા હતા. નગરપાલિકાના પ્રમુખશ્રી આ વર્ષે વિકાસના કાર્યોની રૂપરેખાની એક ઝલક પણ આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે વિકાસના કામો ક્યાંય ને ક્યાંય કંઈક ને કંઈક રીતે ચાલુ જ છે અને તે જાહેર કરવામાં આવી રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું. આમ આજ રોજ કપડવંજ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આપણે સૌએ આ વીરોના જીવનમાંથી પ્રેરણા લઈ રાષ્ટ્ર નિર્માણ અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સંકલ્પ થવું પડશે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવવી પડશે. આપણા સૌના સદભાગ્ય વચ્ચે ગુજરાત રાજ્ય કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આપણા ખમીરવંતા ખેડા જિલ્લામાં થઈ રહી છે. સમગ્ર ખેડા જિલ્લો દેશભક્તિના રંગે રંગાઈ ગયો છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં છેલ્લા 2 દિવસથી જિલ્લામાં અનેક રંગારંગ સાંસ્કૃતિક દેશભક્તિના કાર્યક્રમો થઈ રહ્યા છે. સાથે સાથે ખેડા જિલ્લાને કરોડો રૂપિયાની ભેટ સોગાતો આપી રહ્યા છે. મને જણાવતા આનંદ થાય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કપડવંજ સહિત કઠલાલ, મહુધા, મહેમદાવાદ અને બોરસદ તાલુકામાં 7 મોટા ચેકડેમ માટે રૂપિયા 50 કરોડની ફાળવણીની જાહેરાત કરી છે. કપડવંજ નગરપાલિકા દ્વારા પ્રજાજનોની સુખાકારી માટે હાલ કરોડોના વિકાસના કામો થઈ રહ્યા છે, જેમાં અમૃત 2.0 યોજના તેમજ નલ સે જલ યોજના અંતર્ગત પીવીસી લાઇન, પમ્પિંગ મશીનરી, ટાંકીઓ અને હાઉસ કનેક્શનના કામો મળી કુલ રૂપિયા 5 કરોડની ગ્રાન્ટ મળેલ છે, જે ગ્રામ પ્રગતિ હેઠળ છે. કપડવંજ નગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રીની અમૃત 2.0 ટ્રેન્ચ 2 અંતર્ગત પાણી પુરવઠા યોજનાનું કામ માટે રૂપિયા 600 કરોડની ગ્રાન્ટ ફાળવેલ છે, જે કામ પ્રગતિ હેઠળ છે. અમૃત 2.0 ટ્રેન્ચ 2 અંતર્ગત ફુલઈ માતા તળાવ બ્યુટિફિકેશનનું કામ માટે રૂપિયા 2.64 કરોડની ગ્રાન્ટ મંજૂર થયેલ છે, જે કામ પણ હાલ પ્રગતિમાં છે.
15મા નાણાં પંચ યોજના અન્વયે kapadwanj નગરપાલિકાને રૂપિયા કુલ 6 કરોડ જેટલી ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ છે, જે પૈકી નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં CC road, storm water pipeline, legacy વેસ્ટની કામગીરી થઈ કુલ 31 જેટલા કામો પૂર્ણ કરવામાં આવેલ છે, જેનો અંદાજિત 3.0 કરોડ જેટલો ખર્ચ થયેલ છે. તેમજ વેણીપુરા પમ્પિંગ સ્ટેશન પર.